ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું આખા રીંગણાનું શાક. જેમ કે તેલ મૂકી દીધું છે, તેલ આવી ગયું છે, એમાં નાખીશું રાઈ. રાઈ નાખ્યા પછી નાખી દઈશું જીરું. જીરું નાખ્યા પછી નાખશું થોડીક વઘાણી. પાકી જાય સહેજ સહેજ લગન ચડવા દઈશું. પછી નાખીશું ડુંગળી. આ થોડીક અમથી નાખવાની હોય છે વઘાર પૂરતી. વઘાર પૂરતી નાખવી એટલે પૂરતો સ્વાદ આવી જાય આપણને. હવે એ સહેજ સહેજ સડી ગઈ છે, પછી એમાં નાખીશું રીંગણા. આપણે દેશી રીતે શાક બનાવવાનું છે. આ રીંગણા છે આપણે વાડીના જ, તમે જોઈ શકો છો. જોઈ શકો છો, રીંગણાનો કલર ફરવા માંડ્યો છે. સહેજ સહેજ સડવા માંડ્યા છે. દાજી પડી ગઈ છે રીંગણામાં. એમાં આપણે ભર્યા છે ખોખાના દાણા, મરચું, લસણના પાંદડા, કોથમરી. દેશી રીતે બનાવવાનું છે આપણે શાક. તો બધી દેશી વસ્તુનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો, રીંગણા થઈ ગયા છે ગાલી, થોડા થોડા સડી ગયા છે, એટલે હવે નાખીશું એમાં દેશી ટમેટા. તમે જોઈ શકો છો, દેશી ટમેટા છે, એ આપણે સ્વાદ પૂરતા જ નાખવાના છે. આપણે ચૂલા ઉપર બનાવી રહ્યા છીએ એટલે થોડો થોડો ધુમાડો થઈ રહ્યો છે.
શાક સોટવા માંડ્યું છે, એટલા માટે સહેજ પાણી નાખીશું. શાક સોટવા માંડ્યું હતું એટલે સહેજ આપણે પાણી નાખીશું કેવા પૂરતું. હવે તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત થઈ ગયું છે. હજી તો સડવાની તો જાજી વાર છે. અવાજ પણ આવી રહ્યો છે શાકનો, તમે સાંભળી શકો છો. જે આ રીંગણામાં ભરતી ભરતી વસ્તુ વધી છે તેમાં થોડુંક પાણી નાખીશું. જે આપણે ખોખાના દાણા, કોથમરી, લસણ તમે જોઈ શકો છો એ વધ્યું હતું થોડીક. જેવું શાક બન્યું છે. જે તો સડવાની તો વાર છે. આ હાટું થઈને આપણે પાણી નાખવું પડશે. પહેલાં તો આ નાખી દેવી આપણે જે વધ્યું હતું. દેશી રીતે હાવ બનાવવાનું છે. એમાં નાખ્યા ખોખાના દાણા, મરચું એવું જ નાખ્યું છે. આપણે કાંઈ યુનિક નાખ્યું નથી બીજું. બધા નાખતા હોય છે બદામ ને ધરાક ને, આપણે એવું કાંઈ નાખ્યું નથી. જે થોડુંક પાણી નાખશું આમાં. હવે આને ઢાંકી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણું શાક સડી ગયું છે. હવે આવું થાય એટલે આને ઉતારી લેવાનું હોય છે. રસો જોઈ શકો છો, આટલો રાખવાનો. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ઉતારી લીધું. પછી એમાં કલર બહુ લાલ નથી થયું, આપણે કલરવાળા મરચાંનો ઉપયોગ નથી કરતા. પછી કોથમરી નાખી દઈશું. કોથમરી નાખીને થોડીક વાર અને ઢાંકી દઈશું, જેના લીધેથી આપણે કોથમરીની